નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, પુત્રદા એકાદશીના દિવસે એક રૂપિયાના સિક્કાનો આ ઉપાય જરૂરથી કરી લેજો. તો મિત્રો, ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ મંગળવાર પુત્રદા એકાદશીના દિવસે ચૂપચાપ ઘરમાં આ જગ્યા પર મૂકી દો એક રૂપિયાનો સિક્કો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ન માત્ર તમારા જીવનમાં ધનની વર્ષા થશે, પણ તમે બની જશો કરોડપતિ અને ખુશીઓથી ભરાઈ જશે તમારું ઘર. દરેક તમારી દરેક મનોકામના પૂરી થશે. અચાનક વધવા લાગશે બેંક બેલેન્સ. કરિયર અને કારોબારમાં દિવસ રાત કમાશો. એટલો પૈસો આવશે કે સાચવ્યો નહીં સચવાય. કારણ કે મિત્રો, આ વખતની પુત્રદા એકાદશી વર્ષની છેલ્લી એકાદશી છે, ત્યારે ઘણા બધા શુભ યોગોનું નિર્માણ થઈ રહ્યું છે, જે ઘણા વર્ષો પછી આવ્યા છે. એટલે જ મિત્રો, આ દિવસનું મહત્ત્વ ઘણું વધારે છે. આ દિવસે તમારે આ એક રૂપિયાના સિક્કાનો ઉપાય જરૂર કરવો જોઈએ, જે તમને હમણાંની જ કથામાં જણાવેલું છે કે મિત્રો, આ ઉપાય તમારે કેવી રીતે કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, આ વિડીયોમાં તમને બધી જ જાણકારી મળી જશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનોથી જે મનોકામના પૂરી નથી થતી તે ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પુત્રદા એકાદશી વ્રતના દિવસે એક નાનકડો ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂરી થઈ જાય છે. અને મિત્રો, ઘણા બધા લોકોએ આ ઉપાય કર્યો પણ છે, એમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું છે. જો તમે લોકો પણ આ ઉપાયને ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પુત્રદા એકાદશી વ્રતના દિવસે કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલાં બરાબર સમજી લેજો, સાંભળી લેજો, ત્યાર પછી જ તમારે આ ઉપાય કરવાનો છે, તો જ તમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળશે. આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે ગમે તેવા પ્રકારના દુઃખ, સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તેનું કારણ પણ નથી ખબર. તો મિત્રો, આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે છે, શનિ દોષ કે કોઈ પણ પ્રકારનો મંગળ દોષ હોઈ શકે છે. બીજા ઘણા પ્રકારના દોષો પણ હોય છે, કંઈ પણ હોઈ શકે છે. તમારે આ ઉપાય કરવા માટે પોતાના દોષની જાણકારી મેળવવાની પણ જરૂર નથી. ત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પુત્રદા એકાદશીના દિવસે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય તમારે કરી લેવાનો છે.
તો મિત્રો, હવે આપણે આ ઉપાય વિશે સમજીએ તો કયા સમયે કરવાનો છે તે સૌથી પહેલી વાત મિત્રો આપણે એ સમજીએ કે આ રૂપિયાના સિક્કાવાળો ઉપાય કોને કરવાનો છે. તો મિત્રો, અહીંયા સીધી વાત છે કે રૂપિયાના સિક્કાવાળો ઉપાય શા માટે કરવામાં આવી રહ્યો છે? તો તે મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવી રહ્યો છે. તમારા જીવનમાં જે દુઃખ અને પરેશાની છે તેને દૂર કરવા માટે કરવામાં આવી રહ્યો છે, અથવા તમારું કોઈ મોટું કામ છે જે નથી થઈ રહ્યું એના માટે આ ઉપાય કરી શકો છો. તો સીધી વાત છે કે કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય એ વ્યક્તિ કરી શકે છે જેને પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના ભગવાન શિવજી પાસે પૂરી કરાવવી હોય. કોઈ પણ માતા કે બહેનો પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગતી હોય તો ઘરની જે મોટી માતા બહેનો હોય છે તે એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય ખાસ કરે, કારણ કે માતા અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. તો મિત્રો, તેને આ ફળ બહુ જ જલ્દી મળે છે. બાકીના આ ઉપાય કોઈ પણ વ્યક્તિ પણ કરી શકે છે, ભલે તે મોટા હોય કે નાના કે કોઈ પણ બાળક હોય. વ્યક્તિએ આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય સમજાઈ ગયો તે વ્યક્તિ આ ઉપાય પુત્રદા એકાદશીના દિવસે જરૂર કરે, કારણ કે એને આ ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળી જશે. તો મિત્રો, ત્રીસ ડિસેમ્બરે પુત્રદા એકાદશીના દિવસે ભગવાન શિવજી બહુ સરળ રીતે પ્રસન્ન થઈ જાય છે. તો મિત્રો, હવે તમારે આ ઉપાય સવારના સમયે કરવાનો રહેશે. મિત્રો, સવારના સમયે આપણે આ એક રૂપિયાના સિક્કાવાળો ઉપાય કરી લઈએ. કોઈ પણ કારણસર જો તમે સવારે આ ઉપાય ન કરી શકો, તમારે ક્યાંય કામથી જવું હોય કે બીજા કામના લીધે તમે ઉપાય ન કરી શકો, તમારી પાસે બીજો મોકો રહેશે. સાંજના સમયે તમારે આ ઉપાયને તો કરવાનો રહેશે. પ્રદોષકાળનો સમય પણ લોકોના મનમાં એક પ્રશ્ન બની જાય છે, આ સમય ક્યારે હોય છે, કેટલા વાગે હોય છે? તો મિત્રો, તમને આ ઉપાય કરવાનો સમય ખબર પડી જાય તો અમે તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો જે સમય હોય છે તે સાંજનો સમય હોય છે. સાંજે છ વાગ્યાથી લઈને સાંજે સાત વાગ્યા વચ્ચેનો જે સમય હોય છે તે તમને ઉપાયનું જરૂર ફળ મળે છે. મિત્રો, તો આ તમે આ ઉપાય છે એક રૂપિયાના સિક્કાવાળો તે તમે કરી શકો છો. તો મિત્રો, તમને એમ થશે કે અમે નોકરી પર જઈ રહ્યા છીએ અને અમારે ત્યારે સમય નથી, તો મિત્રો તમે સાંજે કોઈ પણ વાગે કોઈ પણ સમયે આ ઉપાયને તમે કરી શકો છો.
તો મિત્રો, હવે આપણે ઉપાય વિશે વાત કરીએ તો તમારે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે. સાથે સાથે તમારે એક વાટકીમાં સિંધવ મીઠું લેવાનું છે. સિંધવ નમક, એક રૂપિયાનો સિક્કો, આ બંને વસ્તુઓ તમારે રોગી વ્યક્તિ જે પણ તમારા ઘરમાં બીમાર રહે છે, જેનું સ્વાસ્થ્ય ઠીક નથી રહેતું, તેમના ઓશિકા નીચે તમારે મૂકી દેવાનું છે. જ્યાં પણ તે વ્યક્તિ સૂવે છે, તે વ્યક્તિ આરામ કરે છે, તેના ઓશિકા પાસે આ મૂકી દેવાનું છે. આનાથી થશે શું કે બહુ જલ્દી જ એમના સ્વાસ્થ્યમાં સુધારો થવા લાગશે, બીમારીઓ તમારા ઘરથી દૂર થવા લાગશે. તો આ બહુ જ ઉત્તમ ઉપાય છે. વધારે બીમારીઓથી પરેશાન રહે છે તો ધનની બરબાદી થાય છે, જેમના ઘરમાં લાગી રહે છે તો આ ઉપાય તમારે કરવાનો છે. બીજો ઉપાય જે હવે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે એક રૂપિયાના સિક્કાથી જ છે. આ ઉપાય કરવાથી ક્યારેય પણ તમારું પર્સ ધનથી ખાલી નહીં થાય. હંમેશા તમારા પર્સમાં પૈસા આવતા રહેશે, તમારું પર્સ ભરેલું રહેશે. તો ક્યારે એવો દિવસ તમારા જીવનમાં નહીં આવે કે થોડા જ સિક્કા તમારા પર્સમાં રહી જશે. તો મિત્રો, તમારે હવે એક રૂપિયાનો સિક્કો લેવાનો છે, તેને બરાબર સાફ કરી લેવાનો છે. સાથે સાથે તમારે શું કરવાનું છે તો બહુ જ નાની એક પીળા રંગની કોડી લેવાની છે. આ એક રૂપિયાનો સિક્કો અને એક કોડી તમારે તમારા પર્સમાં રાખવાની છે. હંમેશા આને પોતાની પાસે રાખો. પછી તમે જુઓ કે તમારી પાસે પૈસા કેવી રીતે આવે છે, કેવી રીતે રોકાય છે. તમારું પર્સ હંમેશા ધનથી ભરેલું રહી જાય છે. બહુ જ ઉત્તમ ઉપાય છે. જે લોકો કહે છે પૈસા પર્સમાં આવતા નથી અને ટકતા નથી અથવા અમારા નસીબમાં જ કદાચ ગરીબી અને નિર્ધનતા લખેલા છે, તો જે લોકોને ધનને લઈને બહુ વધારે પરેશાની છે એ લોકો આ ઉપાય જરૂરથી કરે. તો એક રૂપિયાના સિક્કાનો બહુ જ ઉત્તમ ઉપાય છે, જે આગળ અમે તમને જણાવીશું. એ પહેલાં ઉપાય જણાવી દઈએ નજરદોષનો. પોતાના શત્રુઓને કેવી રીતે દૂર કરવા? તો મિત્રો, નજરદોષ લાગી જાય છે, એના પૈસાને પણ લાગી જાય છે, સારું એવું ઘર બરબાદ થઈ જાય છે. તો મિત્રો, શત્રુથી તમે પરેશાન છો તો તમારા ગુપ્ત શત્રુ પણ હોઈ શકે છે, જેના વિશે તમને ખબર ના હોય. એવા લોકોથી હંમેશા બચીને રહેવું જરૂરી છે. કારણ કે મિત્રો, આપણને અસફળતા મળે છે, ધન ના મળે એના માટે બહુ પ્રયાસ કરે છે. મતલબ જીવનમાં આપણને હંમેશા પાછળ રહીએ એવો પૂરેપૂરો પ્રયાસ કરે છે. તો મિત્રો, શત્રુથી છુટકારો મેળવવા માટે ઉપાય બહુ જ ઉત્તમ છે. આજના વિડીયોમાં તમને જણાવી રહ્યા છીએ તે ઉપાય છે, નજરદોષ પણ દૂર થશે.
તો મિત્રો, આનાથી પણ તમને છુટકારો મળી જશે. તો તમારે ચાર ફૂલવાળા લવિંગ લેવાના છે. ચાર લવિંગ અને એક કપૂરની સાથે તમારે ઘરમાં કોઈ પણ જગ્યા પર સળગાવી દેવાના છે. તો મિત્રો, તમારે આ ઉપાય મંગળવારના દિવસે કરી શકો છો. આ બહુ જ ઉત્તમ ઉપાય છે. આમ તો આ ઉપાય તમે કોઈ પણ દિવસે પણ કરી શકો છો. મંગળવારનો દિવસ બહુ જ ઉત્તમ હોય છે આ ઉપાય કરવા માટે. જ્યારે તમે આ ઉપાય કરશો તો સંકટમોચન હનુમાનજીનું ધ્યાન કરવાનું છે. મિત્રો, હનુમાનજીને કહેવાયું છે કે તમારા જેટલા પણ શત્રુઓ છે તેમનાથી મને છુટકારો અપાવો. ચાર લવિંગ અને એક કપૂર તમારે સળગાવવાનું છે. લવિંગ અને કપૂર સળગી જશે તેને કોઈ પણ છોડમાં તમારે નાખી દેવાનું છે. જ્યારે પણ તમે આ ઉપાય કરશો તો નજરદોષ તમારા ઘરમાં છે, કોઈ શત્રુએ કંઈ કરાવી નાખ્યું છે, ઘરમાં કોઈ નેગેટિવ એનર્જી છે કે ખરાબ શક્તિ છે, દરેક પ્રકારની એવી શક્તિ દૂર થઈ જશે. તો મિત્રો, વાસ્તુદોષથી ઘર દૂર ઘરથી દૂર થાય છે અને પૈસાની નજર લાગી છે તે પણ તમારે દૂર થઈ જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.